ગત માસમાં ગણદેવીના એક ઈસમને સુરત ખાતેથી રિક્ષામાં બેસાડી તેને લૂંટી લઈ રણોદરા પાટિયા પાસે ઉતારી દેનાર ત્રણ આરોપી પૈકી ત્રીજા આરોપીને પણ Navsari એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ ડીવાયએસપી સંજય રાય દ્વારા Navsari જિલ્લાના મિલકત સંબંધી ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત તેમણે ટીમ બનાવી અને ખાનગી બાતમીદારો રોકી પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. તે દરમિયાન ગ્રામ્ય પોલીસ મથકના લૂંટના ગુનામાં સંડોવાયેલા મૂળ રાજસ્થાનના અને હાલમાં સુરત ખાતે રહેતા રામકુમાર ઉર્ફે ધીલ્લુ જગદીશસિંહ પરમાર તેમજ શરુધન ઉર્ફે રાજેશ શ્રીચંદગીરી ગોસ્વામીને ઝડપી પાડ્યા હતા. તે લોકોની પૂછપરછ બાદ ચાર આરોપી પૈકીના ભાગતા ફરતા બીજા બે આરોપીઓની શોધખોળ ચાલુ હતી. તે બંને મુખ્ય આરોપીને Navsari એલસીબી પોલીસે ઝડપી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અ, ફરિયાદી શ્રી જનાર્દન જનાર્દન તીમરાજ ગુજ્જર, ધંધો નોકરી અને રહેવાનું એમનું રૂમ નંબર ત્રણસો બાર, મીરા પાર્ટ એપાર્ટમેન્ટ, ગણદેવી, તાલુકો ગણદેવી, જિલ્લો Navsari નાઓએ Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો નવ ચાર, ત્રણ પાંચ અને જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબની ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદની હકીકત એવી હતી કે જે એ લોકો અ, મુંબઈથી અમદાવાદ જતા રણોદરા ગામના પાટિયા પાસે અ, ગણદેવી જવા સારું ઊભા હતા. તે દરમિયાન એક ઓટો રિક્ષા, રજિસ્ટર નંબર જેનો છે G J five C X four one six five નાનો એક આવેલા અને એમને બેસાડી લીધેલા. એમના ફરિયાદી તથા એમની સાથે સાહેદો પણ હતા. એમને બેસાડીને, એમણે ગણદેવી જવાનું હતું એમ બેસાડીને કહી દીધું અને એ જે રિક્ષા ચાલક છે એ મજબૂત બાંધાનો અને એની સાથે બીજા બે આ, માણસો હતા, તો એ એમને અ, ભ- ભાડું લઈને ગણદેવી છોડવા માટે બેસાડી દીધા અને પછી રસ્તામાં લઈ જઈને એમને ચપ્પુ બતાવીને એમને કીધું કે તમારી પાસે જેટલા બી પૈસા છે એ અમને કાઢી આપો, નહીં તો તુમકો જિંદા કાટ ડાલેંગે. એવું ધમકી આપીને લૂંટ કરવાના ઈરાદે એમની પાસેથી અ, કુલ રૂપિયા બાર હજાર નવસો રૂપિયાની લૂંટ કરેલી હતી. અને જે અનુસંધાને આ ફરિયાદ નોંધાયેલી હતી, એમાં જે આગળ બે આરોપીઓ પકડાઈ ગયેલા છે અને જે મુખ્ય આરોપી હતા જે આ ગુનામાં, રામકુમાર ઉર્ફે દિલ્લુ જગદીશસિંહ પરમાર, રહેવાસી ઘર નંબર ચોવીસ, માલધારી સોસાયટી, અમરોલી, સુરત અને બીજા આરોપી છે શત્રુઘ્ન ઉર્ફે રાજેશ શ્રીચંદ્રગીરી, ઉંમર વર્ષ પચીસ, રામાપીર મંદિરની બાજુમાં, કામરેજ. બંને આરોપીની એલસીબી શાખાના પોલીસ અધિકારી કર્મચારીઓએ સીસીટીવી તેમજ ઇન્ટેલિજન્સ ના આધારે એમની ધરપકડ કરવામાં આવેલ છે અને એમની પાસેથી કુલ ચૌદ હજાર સાતસો રૂપિયા જેટલા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ જે આરોપીઓ છે, રામકુમાર ઉર્ફે દિલ્લુ જગદીશસિંહ પરમાર, તેના વિરુદ્ધમાં અમદાવાદ પોલીસ અમદાવાદમાં રાણીપ પોલીસ સ્ટેશનમાં અને સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પણ લૂંટ અને અ, ચોરીના ગુનાઓ નોંધાયેલ છે.
Bureau report, N T C News, Navsari.